પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાપીના લાભાર્થી હેમાબેન પટેલ સાથે વાતચીત કરી હતી. હેમાબેન અને તેમના પરિવાર અંગે જાણકારી લીધી અને સરકારની વિવિધ યોજનાઓ તેમના સુધી પહોંચે છે કે નહીં તે અંગે માહિતી મેળવી.
હેમાબેન, કેમ છો?
છે, સારા છે.
તો તમારા ઘર પાસેથી જ બોલો છો?
હા સાહેબ, મારા ઘર પાસેથી જ બોલું.
શું શું પ્રવૃત્તિ કરો છો? કોણ શું કરે છે? ઘરમાં કેટલો લાભ મળ્યો છે સરકારનો? કઈ કઈ યોજનાઓનો લાભ મળ્યો છે? જરા સમજાવો ને મને.
અમને આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સારું ઘર મળ્યું છે, જે અમારું સપનું હતું કે આજના જમાનામાં દરેક વ્યક્તિનું એક સપનું હોય છે કે પોતાનું એક સારું ઘર હોય છે, જે મારું સપનું આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પૂરું થયું છે. ને આ ઘર જે બની ગયું છે, એના ઘરની આગળ મારા નામની તકતી લાગેલી જોઈને મને ખૂબ આનંદ થાય છે અને આજે મારા છોકરાઓ બી ખુશ છે અને અમને સમાજમાં બી માન મોભો મળે છે સાહેબ.
અને હવે આ નવા ઘરમાં આવ્યા છો તો કેમ લાગે છે? મહેમાનો બધા બહુ આવતા હશે.
બહુ આનંદ થાય છે. હા સાહેબ, બહુ આનંદ થાય છે, બહુ ખુશ.
પણ હવે ઘર સારું થઈ ગયું એટલે મહેમાનો ખૂબ આવતા હશે.
હા સાહેબ, મહેમાનો ખૂબ આવે છે અને અમને માન મોભો બી બહુ મળે છે સમાજમાં.
તમને સમાજનું એક કામ કરવું હોય તો શું કરો તમે?
હા સાહેબ, મેં મારું કે મને જેવું આ એક,
જો સમાજે તમને આટલું બધું આપ્યું, દેશે તમને આટલું બધું આપ્યું, તો તમે શું કરો સમાજ માટે?
હા સાહેબ, હા, કે મારું જે આ સપનું પૂરું થયું પ્રધાનમંત્રી યોજના આવાસ હેઠળ, એવું આ બીજાનું પણ સપનું પૂરું થાય એવું હું ઈચ્છું છું.
તો મારા તરફથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. ધન્યવાદ.
ધન્યવાદ.